લોકોને કે જે અમારી જેવી જેને પરિસ્થિતિ હોય ને એને બધા મદદ કરો એમ, એનાથી આઘા કોઈ જાવમાં. અને તમે બધા મદદ કરશો તો એ ઊભા થશે અને એ બીજાની મદદ પણ કરશે, એની પાસે કાંઈક હશે તો. પણ તમે બધાએ ન આવે, કોઈ ન આવે તો એ માણસ હાવ પડી ભાંગવાનું ને.
એ વાત બી સાચી છે,
કોક એને આ બધાય સાંભળવાવાળા છે એનો સપોર્ટ કરશે તો એ તો પાછું થશે. તો એનો સપોર્ટ કોકે કર્યો છે તો એને એમ થાય ને કે માને પરિસ્થિતિ આવી હતી એટલે એ બીજાને સપોર્ટ કરે ને પછી એમ.
એ વાત બી.
મારો છોકરો અત્યારે નાનો છે, એ એમ કે એન્જિનિયર બનું છું, પણ એ પછી આવો સપોર્ટથી બન્યો તો પછી એને ખબર હોય ને કે મારા મમ્મી પપ્પાની પરિસ્થિતિ આવી હતી ત્યારે આ લોકોએ સપોર્ટ કર્યો તો હું બીજાને પણ સપોર્ટ કરી શકું એમ.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતી. આજે આ પરિવારની વાત સાંભળો ત્યારે તમને ખ્યાલ આવશે કે પરિસ્થિતિ શું કહેવાય. આજે આ પરિવાર કંઈક એવી પરિસ્થિતિ સાથે જીવે છે કે ઘણી બધી તકલીફ હોવા છતાં પણ અત્યારે આ પરિવાર જીવી રહ્યો છે. તો બસ આ પરિવાર સાથે વધારે વાતચીત કરીએ, પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. મોટાભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું નામ શું છે?
મારું નામ સેલડિયા ઘનશ્યામભાઈ.
અને તમારું બેન?
ગીતાબેન.
અને તારું ભાઈ?
શેલડિયા રુદ્ર.
રુદ્ર. તો હાલમાં શું તકલીફ પડી રહી છે ને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે ત્રણ જણા છીએ, બરાબર. પણ અત્યારે મને કોરોનામાં અપંગ તો હતો, પણ અત્યારે મારો એક પગ હાવ રહી ગયો છે. હું આમ ચાલી શકું એમ, પણ ધીમે ધીમે હાલીને માવાને એવું વેચતો હતો. પણ ત્યાં સરકાર અમને ઓલું છે એટલે કરવા ન દે. મારા ઘરે આવીને પછી અમે બે માણસ ચોંટાડીએ છીએ ને એવું કરીએ છીએ ને બાળકને આપણે સારી રીતે ભણાવવાની ને એવું કરીએ છીએ. રાત દી મહેનત પર તોય ભેગું નથી થતું, પણ તમારા જેવાનો સાથ સહકાર હોય ને તો અમે કાંઈક કરી શકીએ એમ. તમારે સપોર્ટની જરૂર છે અમારે.
અમે ચોક્કસથી તમને સપોર્ટ કરીશું. તો બેન, ઘર ચલાવવામાં શું તકલીફ પડી રહી છે હાલમાં?
ભાડું ચડી ગયું છે, છોકરાની ફી ચડી ગઈ છે, આજુબાજુમાં દે બધા એ ખાય છે, શાક તો હું મોડાકથી લેવા જાઉં એટલે થોડુંક સસ્તું થઈ જાય એવું લઈ આવું બધું, અને આમને આમ ચોંટાડ્યા કરી બસ.
એટલે સાડીમાં સ્ટોન લગાવીને તમારું ઘરનું ગુજરાન ચલાવો છો અત્યારે?
હા, અને બાજુવાળા કેટરસ ચલાવે છે ને એ દઈ જાય તો અમે રાંધીએ જ નહીં, એનું આવે નહીં ખાઈ લઈએ. એને નથી કાંઈ, અપંગ છે તે કાંઈ કમાઈ શકે એવું નથી, તો પછી એવું ચલાવવું પડે. એને દુઃખ કરીએ તો શું કામનું? મારે કોને કહેવા જાવું દુઃખ કરીને?
કે આજે કોઈ સાંભળવાળું નથી?
કોઈ ન સાંભળે આપણું.
એ વાત બી સાચી છે. આજે
મારા મમ્મી પપ્પા છે એને બહુ એવું નથી, નતર ત્યાંથી આપણે એ એ એક સાંભળે, બીજું તો આપણું કોણ સાંભળે?
એને એ પરિસ્થિતિ અમારી જેમ છે, પણ તમારા જેવા કોઈક સપોર્ટ કરે થોડુંક ઘણું તો અમે એમાં મહેનત કરીને એમાં કમાઈ શકીએ એમ.
તમે તમારે જવાનું સપોર્ટ કરે તો પંદર સોળ અઢાર કલાક અમે મહેનત કરશું, તમે સપોર્ટ કરો એટલે મહેનતમાં અમારે પાછી પાની નહીં રહે.
તમે મહેનત પણ.
સપોર્ટ એમ સપોર્ટ કરે, અમે મહેનત કરી પણ થોડીક કોઈક સપોર્ટ કરે તો અમે આગળ કાંક કામ અમારી હિંમત અમે આ રાખીએ એમ. પણ અત્યારે કોઈ એવું છે જ નહીં કે અમને સપોર્ટ કરી શકે એવું. ભાડા ભરવાનું અને ફી ભરવાનું
એટલે આનું ભાડું શું છે આ તમે રહ્યો છો એનું?
ચાર હજાર, પણ એમાં લાઇટ બિલ બાઇટ બિલ બધું આવવાનું. કોરોના થઈ ગયું ને પછી એ લોકો નથી લેતા મારા આગળથી.
તું કેટલામાં ભણે છે બેટા?
સાતમું.
સાતમા ધોરણમાં ભણે છે. ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા?
નહીં, ભણવામાં તો અત્યારે કાંઈ તકલીફ નથી પડતી. પપ્પા અપંગ છે તો અમે શું કરીએ?
પપ્પા અપંગ છે એટલે ઘણી બધી તકલીફ પડે છે.
એના ભાઈબંધો સાથે પાર્ટીમાં બોલાવે ને બર્થડે હોય તો એ નથી જતો કે મને પેટમાં દુખે એમ કરીને ઘરે હોય કે પપ્પા આપણી પાસે પૈસા ન હોય તો હું જાઉં પપ્પા, હું ન જાઉં પપ્પા, હું ના પાડી દઉં એમ, એ રીતે કરે છે.
કેમ બેટા એવું?
પપ્પા પાસે પૈસા ન હોય તો કેમ જાય?
એટલે કોઈ પાર્ટીમાં બોલાવે, કોઈ બર્થડે પાર્ટીમાં બોલાવે તો તું નહીં જા બેટા?
ન, હું ન જાઉં.
તો એનું કારણ બેટા?
પપ્પા અત્યારે અપંગ છે એટલે મારે પચાસ રૂપિયા જોતા હોય તો ન મંગાય.
તો એનું કારણ?
ઘરમાં કંઈ ચલાવે આ છે એમાં મારે સ્કૂલની ફી ભરાય ને ઉપરવાળા ભાડું દે, એટલે મારે કંઈ જવાય નહીં બર્થડે પાર્ટીમાં એમાં કે.
ભણીને શું બનવું છે બેટા?
અત્યારે તો પપ્પા છે ચોંટાડે એટલે, બાકી પછી તો ન ચોંટાડે, કાંઈ ન થાય તો પછી ધંધો ગોતવો પડે મારે અત્યારે, નકર ચોંટાડીને એવું કરશે તો હું આગળ વધીશ તો હું એન્જિનિયર બનીશ.
અને ભણીને એન્જિનિયર બનવું છે?
હા,
બિલકુલ ચિંતા નહીં કરે બેટા. આજે તારા પપ્પાને અમે કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તું એન્જિનિયર પણ બની શકીશ અને આગળ ભણી પણ શકીશ, એટલે તું બિલકુલ ચિંતા નહીં કરતો. આજે તે કીધું એ પ્રમાણે કે તારા પપ્પાની કંઈ ઇન્કમ નથી, તારા પપ્પા અપંગ છે, એટલે બધી બહુ બધી તકલીફ પડી રહી છે, પણ તું બિલકુલ ચિંતા નહીં કર અને પહેલાં તો રડ નહીં બેટા. ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા અત્યારે?
અત્યારે કાંઈ નથી પડતી.
મારી બેન છે ને એ સપોર્ટ કરે છે, મારી માસી ભાણકી છે ને એ બધું એને પૂરું કરી દે.
અચ્છા,
સ્કૂલમાં ટીચર છે ને આપણે ફી ઓછી કરાવી છે એણે સાહેબને,
એટલે એ પેન્સિલ ને લબર ને એવું કાંઈક જોતું હોય ને તો ત્યાંથી અપાઈ દે પછી.
એ કે ઘરે તારે નહીં માગવાનું, બધું કે હું આપીશ, તારા પપ્પા પાસે નહીં માગવાનું.
એટલે બીજા લોકો તમને સપોર્ટ કરે છે થોડો થોડો.
થોડોક થોડોક પણ કાયમ તો આપણને શરમ આવે ને, આપણે મહેનત કરવી છે સાહેબ. તમે મહેનત કરો તો હું મહેનત કરવા ત્રણેય તૈયાર છે, એવું નથી સાહેબ. અમે રાતે અગિયાર વાગે અમે ચોંટાડતો હોય, આ દસ વાગ્યાનું હોમવર્ક લેસન પૂરું કરી પછી અડધો કલાક ચોંટાડવા આ હોતે બે હું એને ના પાડું તો ભણવામાં ધ્યાન દે, અમે ગમે એમ કરીને કરશું, અઢાર ને વીસ કલાક કરશું, પરંતુ ભણવામાં ધ્યાન દે તો કે નહીં પપ્પા હું ઘડીક ચોંટાડું, એવું એ રીતે અમે દિવસો કાઢીએ છીએ સાહેબ.
સાચી વાત છે, કારણ કે તમારા દીકરાને પણ ઘરની પરિસ્થિતિ ખબર હોય, એ પણ સમજી શકે કે આજે મારા પપ્પાની પરિસ્થિતિ છે, મારા મમ્મી એટલી બધી મહેનત કરે છે, એટલે જે પણ થાય એ સપોર્ટ કરવા માંગતો હોય. એ પણ આજે તમારા દીકરાએ કીધું એ પ્રમાણે કે મારા પપ્પાની જો આવી નવી પરિસ્થિતિ રહે તો હું આગળ ભણી પણ નહીં શકી. આજે બહુ દુઃખની વાત કહેવાય છે કે તમારા દીકરાને ભણવું છે પણ તમારી ઘરની પરિસ્થિતિ કંઈક એવી છે,
કોઈને બતાવે નહીં, કોઈને બતાવીએ તો અત્યારે કોઈ મદદ કરવા તો તૈયાર છે નહીં, એટલે ચલાવી લઈએ આપણી રીતે. દુઃખ થાય પણ કોને કહેવાનું?
અમારે સહકાર તમારો જોઈએ છે. મહેનત અમે કરવા તૈયાર છીએ. અઢાર ઓગણીસ વીસ કલાક મહેનત કરશો, ચાર કલાક હુવા મળે ને તો એ બહુ છે.
પણ મહેનત કરવી છે.
મહેનત જ કરવી છે, મહેનત છે બીજું કાંઈ લક્ષ્ય નથી. મારે ભણાવી ગણાવી કરવું, ભણવામાં હોશિયાર જ છે સાહેબ.
અને આમાં ચોંટાડી ચોંટાડીને આખું દિન ચોંટાડીને તો સો દોઢસોનું બસોનું, બહુ ચોંટાડીને તો બસોનું ચોંટાડી, પણ મને થાઇરોઇડ છે એટલે પછી મારાથી બહુ ન થાય, થાકી જાય, હાથ પગ દુખવા માંડે છે.
એની દવા ચાલુ છે થાઇરોઇડની.
હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે?
મારે ગલ્લો નાખી દે ને પાન માવાનું તે વેચું ને ખાણીપીણીનું ને એવું બધું, બિસ્કીટ ને સેવ મમરા ને પાણીની બોટલો ને એવી હું મદદમાં, એ બીજું જ મારથી ન થાય.
કેબિન એ અપંગ છે એટલે બીજું એનાથી તો કાંઈ થાય નહીં એવું નથી, બેહીન થાય એવું છે.
ઊભા ઊભા થોડુંક બેહીન થાય એવું છે, એટલે મારે એની જરૂર છે.
એ વાત બી સાચી છે. એટલે એક દુકાન આવી જાય, કોઈ ગલ્લો મળી જાય તો
કેબિન જેવું, કેબિન એવું
હા, રાહત પૂરેપૂરી મળે સાહેબ.
તમને રાહત મળે.
આવું હોય ને તો આપણા ઘરે કોઈ ન આવે.
એટલે ખરાબ
પરિસ્થિતિ એવી હોય ને તો આપણા ઘરે કોઈ ન આવે. એને ઘર જ જવું એમ કે હાલે, એને ઘર ન જાય ને તો એમ.
એ વાત બી સાચી છે. અને ત્યારે વધારે દુઃખ થતું હોય કે આપણી આજે ખરાબ પરિસ્થિતિ છે એટલે આપણા ઘરે કોઈ આવતું પણ નથી.
હા
અને જો કે ઘણા બધા લોકો પણ કહેતા હોય છે અને આપણે ઘણી જગ્યાએ મોટિવેશનમાં પણ સાંભળ્યું હોય કે જ્યારે ખરાબ સમય હોય ત્યારે લોકો પણ સાથ છોડી દેતા હોય છે અને સારો સમય આવે ત્યારે બધા લોકો નજીક આવી જતા હોય છે.
હા
આજે તમારી સાથે પણ કંઈક એવું જ છે. આજે તમારી પરિસ્થિતિ કંઈક ખરાબ છે તો તમારા ઘરે પણ કોઈ નથી આવતું.
હા.
બહુ દુઃખની વાત કહેવાય છે કે આજે તમારી ખરાબ પરિસ્થિતિ છે તો તમારા ઘરે પણ કોઈ નથી આવતું. પણ એવું તો ના હોવું જોઈએ, પણ હંમેશા હર લોકોને સપોર્ટ કરવો જોઈએ. આજે તમારા જેવા લોકોને જો કંઈ સપોર્ટ મળી જાય તો તમે કંઈક જીવનમાં આગળ વધી શકો. આજે તમે કીધું એ પ્રમાણે કે તમારે મહેનત કરવી છે, તમારે આગળ વધવું છે, પણ તમારી પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી, એના લીધે તમે આ પરિસ્થિતિ સાથે જીવો છો. પણ બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે તમને કંઈક એવી રીતના સપોર્ટ કરવાની કોશિશ કરશું કે તમે આગળ પણ વધી શકશો, તમારા દીકરાને ભણાવી પણ શકશો અને તમારા દીકરાને જે પણ એન્જિનિયર બનવાનું સપનું છે તો તમે તમારા દીકરાનું સપનું પણ પૂરી કરી શકશો. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા.
લોકોને કે જે અમારી જેવી જેને પરિસ્થિતિ હોય ને એને બધા મદદ કરો એમ, એનાથી આઘા કોઈ જાવમાં. અને તમે બધા મદદ કરશો તો એ ઊભા થશે અને એ બીજાની મદદ પણ કરશે, એને ભાઈ કાંક હશે તો. પણ તમે બધાએ ન આવે, કોઈ ન આવે તો એ માણસ હાવ પડી ભાંગવાનું ને.
એ વાત બી સાચી છે.
કોક એને આ બધાય સાંભળવાવાળા છે એનો સપોર્ટ કરશે તો એ તો પાછું થશે. તો એનો સપોર્ટ કોકે કર્યો છે તો એને એમ થાય ને કે માને પરિસ્થિતિ આવી હતી એટલે એ બીજાને સપોર્ટ કરે ને પછી એમ.
એ વાત બી
મારો છોકરો અત્યારે નાનો છે, એ એમ કે એન્જિનિયર બનવું છું, પણ એ પછી આવો સપોર્ટથી બન્યો તો પછી એને ખબર હોય ને કે મારા મમ્મી પપ્પાની પરિસ્થિતિ આવી હતી ત્યારે આ લોકોએ સપોર્ટ કર્યો તો હું બીજાને પણ સપોર્ટ કરી શકું એમ.
બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમને દરેક લોકોના સાથ સહકારથી એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે તમે મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે. આ પરિવારને મહેનત કરવી છે, આગળ વધવું છે, પણ આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી, એના લીધે અમે હિંમત હારી જઈએ છીએ. અને ખાસ વાત તો એ છે કે આ બેને આજે એક સરસ મજાની વાત કરી કે આજે અમારી ખરાબ પરિસ્થિતિ છે એટલે લોકો અમારા ઘરે આવવા માટે પણ રાજી નથી. દોસ્તો, વિચાર તો કરો, આજે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે અને આ પરિવારે કીધું એવું તો કોઈ દિવસ ના હોવું જોઈએ. હંમેશા આવા નિરાધાર લોકોને, આવા દિવ્યાંગ લોકોને સપોર્ટ કરવો જોઈએ. આજે દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે આવા પરિવારોને હર હંમેશને માટે સપોર્ટ કરવો જોઈએ. આજે આ બેને કીધું એ પ્રમાણે કે આજે અમારી ખરાબ પરિસ્થિતિ છે એટલે લોકો અમારા ઘરે પણ આવતા નથી, પણ હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને આગળ વધવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ, આવા લોકોને મોટિવેટ કરવા જોઈએ, જેથી કરીને આવા પરિવારોને એક હિંમત મળે અને જીવનમાં આગળ વધી શકે. તો બસ એવી જ રીતના આ પરિવારને આપણે મહેનત કરવા માટે કંઈક સપોર્ટર બનવાની કોશિશ કરવાની છે. તો દોસ્તો, તમે આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ મહેનત કરવા માંગતા હતા, ભાઈ ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા હતા. ભાઈને એક મહેનત કરવા માટે એક રોજગારની રિક્વાયરમેન્ટ હતી, તો ભાઈને આપણે એક સરસ મજાનો ગલ્લો ખોલી દઈએ જેથી કરીને ભાઈ મહેનત કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધી શકે. અને ઓલમોસ્ટ બધો જ માલ અહીંથી લઈ લીધો છે, જેથી કરીને ભાઈ આગળ વધી શકે અને મહેનત કરી પોતાના રોજિંદા જીવનમાં આગળ વધી શકે. બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો ભાઈ માટે માલ સામાન લઈએ.
તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને આપણે પૂજા પણ કરી દીધી છે. અને દોસ્તો, તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ કેવી તકલીફો સાથે જીવી રહ્યા હતા. ભાઈને ઘણી બધી તકલીફો હતી, ભાઈને મહેનત કરવી હતી, ભાઈને આગળ વધવું હતું, પણ કોઈ પણ પ્રકારનો ભાઈ પાસે રોજગાર હતો, કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે ભાઈ તકલીફો સાથે જીવી રહ્યા હતા. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે હાલમાં ભાઈને આપણે એક સરસ મજાનો રોજગારનો સેટઅપ કરી દીધો છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈ પોતાની જિંદગીમાં આગળ વધી શકશે અને મહેનત કરી શકશે. તો બસ ભાઈ સાથે વધારે વાતચીત કરીએ, ભાઈને આ રોજગાર સેટઅપ થયા પછી ભાઈને કેવું લાગ્યું છે, તો બસ ભાઈ સાથે વધારે વાતચીત કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
આજ સોનાનો સૂરજ ઉગ્યો એવું લાગે. હવે હું ધંધો કરીશ અને ધંધો કરીને જે કંઈ મારા છોકરાના ભણતર પાછળ વાપરવાના છે, જે મારી ચૂક તકલીફ હતી એ બધી હવે દૂર થઈ જાય તમારા તમારા સાથને સહકારથી સાહેબ. ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ.
આભાર તો ભગવાનનો, અને ખાસ કરીને આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, એના સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો આજે તમે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો ખૂબ ખૂબ આભાર. ભગવાન એમની સુખ સુખ શાંતિ સમૃદ્ધિ આપે, એના જીવનમાં ક્યારેય રોગ પ્રતિ રોગ ન આવે, એનું આયુષ્ય સારું લાંબુ રહે એ હું પ્રાર્થના કરું છું અને એમનો બહુ ખૂબ ખૂબ એનો આભાર માનું છું પ્રિયંકાબેન અને હરેશભાઈનો. ભગવાન એનું સારું કરે, એના સંસારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે, કાયમ માટે નિરોગી રાખે, આયુષ્ય બળે એને લાંબુ આપે, ભગવાન એનું સારું કરે. Priyanka,
Thank you so much. આજે કેવું લાગ્યું છે બેટા તને?
સારું લાગ્યું છે આજે આ પપ્પાનો નવો ધંધો મળ્યો મને. હવે હું આગળ ભણી શકીશ અને હું ધંધો કરી શકીશ, મોટો એન્જિનિયર બનીશ હું.
હવે એન્જિનિયર બની શકીશ ને બેટા?
હા, હવે હું એન્જિનિયર બની શકીશ.
તો બેન, આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
બહુ જ સારું લાગ્યું છે કે અમારો રોજગાર થઈ ગયો, આ ચાલુ થઈ ગયો, એટલે ખૂબ ખૂબ પિંકીબેનને અને હરેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે એણે અમને એટલો બધો મદદ કરી છે એ બધા.
હવે મદદથી શું રાહત મળશે બેન તમને?
મદદથી આમાં આવક આવે એમાં એમાંથી કે અમારે હવે અમારે કોઈની પાસે કેવો હાથ લાંબો નહીં કરવો પડે એમ, કે એ કમાશે એમાંથી અમારું ઘર હવે અમે ચલાવી લેશે.
હવે તમને આમાં રાહત મળશે ને બેન?
બહુ જ ખૂબ રાહત મળશે,
તો thank you so much Hareshbhai Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખાસ કરીને આજે એક એવા દિવ્યાંગ પરિવારને રાહત મળી છે જે મહેનત કરવા માંગતો હતો, જે આગળ વધવા માંગતો હતો. હવે આ રોજગારથી આ પરિવાર આગળ પણ વધી શકશે. અને ખાસ વાત તો એ છે કે એના દીકરાને એક એન્જિનિયર બનવાનું સપનું હતું. આજે આ રોજગાર સેટઅપ થઈ જવાથી એમનો દીકરો ભણી પણ શકશે, એન્જિનિયર પણ બની શકશે અને ઘર ચલાવવામાં જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. જ્યાં પણ હોય ત્યાં ભગવાન એમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહે. Once again thank you so much Hareshbhai Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી ખાસ કરીને આ દિવ્યાંગ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે આ રોજગાર સેટઅપ થઈ જવાથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
હવે હું કમાઈ શકીશ અને મારા જીવનમાં મારા જીવનમાં જે ગુજરાન ચલાવવાની તકલીફ પડતી હતી હવે તકલીફ નહીં પડે અને વ્યવસ્થિત અમારું ઘર સંસાર અને જીવન સુખી થાય અને અમે અમારા પગભર ઊભા થઈ જાઓ.
બિલકુલ સાચી વાત છે. હવે તમે તમારા પગભર ઊભા થઈ જશો. હવે રાહત મળશે ને બેન?
બહુ રાહત મળશે. અમારો ધંધો સેટ થઈ જાય એટલે અમને રાહત જ ને હવે.
તમે કોઈ દિવસ વિચારેલું બેન આવી રીતના તમને એક સરસ મજાનો રોજગાર પણ મળશે?
નહીં, કોઈ દિવસ નહોતું વિચાર્યું. કોઈ મદદ કરતું જ નથી તો વિચાર ક્યાંથી આવે? આ તો અચાનક ભગવાન એવા પ્રસન્ન થઈ ગયા કે આવી રીતના અમને આવો સપોર્ટ મળી ગયો એમ. એક પિંકી બેન ને હરેશભાઈ એક અમારા ભગવાન રૂપી અમને મળી ગયા એમ.
બિલકુલ સાચી બિલકુલ સાચી વાત છે કે નકર ક્યાં હરેશભાઈ પિંકીબેન પટેલને ખબર હતી કે તમે આ પરિસ્થિતિ સાથે જીવો છો. આજે ભગવાનના સંકેતથી ને ભગવાનના કહેવાથી જ આજે અમે તમારા સુધી પહોંચ્યા છે બેન. આ રોજગારને આગળ લઈ જાઓ, આ રોજગારમાં મહેનત કરો અને જો મહેનત કરવામાં કાંઈ પણ તકલીફ પડે તો ચોક્કસથી અમને યાદ કરજો. અમે દરેક લોકો સાથે મળીને તમને સપોર્ટર બનવાની કોશિશ કરશું. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
જાઓ, જય શ્રી કૃષ્ણ.
અમને ને અમારી પૂરી ટીમને આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે બેન?
ભગવાન તમારો સારું કરે અને ભગવાન તમારો સારું કરે, તમને તંદુરસ્ત રાખે, તમારી ટીમને અમારા એ જ આશીર્વાદ છે. આવી તકલીફો ત્યાં તમે હર હંમેશ આવો છો, ચોવીસ કલાક તમારો ફોન નંબર ચાલુ હોય છે, અમને કોઈ તકલીફ નથી પડતી. આવી રીતે મદદ કરજો, તમારું તંદુરસ્તી સારું રહે, તમને ક્યારે તાવ તો તમારી હો ફૂટ આગો રહે, કોઈ બીમારી તમને ન આવે એવી અમારી પ્રાર્થના છે.
Thank you so much, thank you so much, thank you so much.
તમારી આખી ટીમને અમારી પ્રાર્થના છે.